શિવાય હું મહંત ધ્રુવી તમારું AARU NI RASOIમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું મેથીના થેપલા, જેના માટે મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે, હળદર, ધાણા જીરું, તેલ, ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું અને મેથી જે મેં સમારેલી છે અને પાણી. તો હવે આપણે બાંધીશું લોટ. તેના માટે આપણે અહીંયા સૌપ્રથમ લોટ લીધો છે. હવે આપણે એમાં મેથી નાખીશું. ત્યાર પછી હળદર, ધાણા જીરું, લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું અને ગરમ મસાલો. હવે આ બધું આપણે બરાબર મિક્સ કરીશું. ત્યાર પછી આપણે તેલ નાખીશું. હવે આ બધું આપણે બરાબર મિક્સ કરીશું. ત્યાર પછી આપણે અંદર પાણી ઉમેરતા જઈને લોટ બાંધીશું. તો અહીં આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે અંદર તેલ નાખી બરાબર મોસળીશું. તો અહીં આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે થેપલા વણીશું. તો હવે આપણે મેથીના થેપલા બનાવીશું. તો અહીં આપણા થેપલા તૈયાર છે. હવે આપણે એને શેકીશું. તો મેં અહીં તાવી ગરમ કરવા મૂકી દીધી છે. તો અહીં મારી તાવી ગરમ થઈ ગઈ છે. હવે આપણે એની પર થેપલા મૂકીશું અને શેકીશું. ગેસ મીડિયમ પર રાખવો. તો હવે આપણે એને બીજી બાજુ ફેરવીશું. અહીં એક બાજુ શેકાઈ ગયું છે. હવે આપણે એને બીજી બાજુ શેકીશું. જે બાજુ શેકાઈ ગયું છે ત્યાં આપણે તેલ લગાવીશું. ત્યાર પછી એને પલટાવીશું. હવે એવી જ રીતે આપણે બધા થેપલા બનાવીશું. મેં અહીં થેપલા વણી અને એને શેકી નાખ્યા છે અને બધા જ થેપલા તૈયાર છે. હવે આપણે એને ડીશમાં સર્વ કરીશું. તો મેં અહીં ડીશ સર્વ કરી દીધી છે.
જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank.